ફરી એકવાર ભાજપના નેતાની નારાજગી આવી છે સામે. કઠલાલના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભીએ નારાજગી વ્યક્ત કરતો પત્ર સોશિયલ મીડિયામાં મૂક્યો. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા લોકોને માન પાન મળતું હોય, પરંતુ ભાજપના જ જૂના કાર્યકરોને માન નહીં મળતું હોવાની પૂર્વ ધારાસભ્યની ફરિયાદ. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા અને મોટા હોદ્દા લઈ બેઠેલા નેતાઓ ફોન પણ ઉપાડતા નથી. પક્ષ દ્વારા પણ આવા નેતાઓને જ મહત્વ આપવામાં આવતું હોવાની ફરિયાદ. કનુભાઈએ પોતાની નારાજગી દર્શાવતો પત્ર સોશિયલ મીડિયામાં કર્યો મૂક્યો. પૂર્વ ધારાસભ્ય દ્વારા આ પ્રકારનો પત્ર સોશિયલ મીડિયામાં મૂકતા ચર્ચાનો માહોલ. જોકે કનુભાઈ ભાજપમાં જ હતા અને રહેશે તેમ પણ જણાવ્યું. આખરે શા માટે કનુભાઈ ડાભી છે નારાજ અને શા માટે આ પ્રકારનો પત્ર લખ્યો તે મુદ્દો બન્યો ચર્ચાનો વિષય.
જી કનુ કાકા, પત્ર વાયરલ થયું છે, જે પત્ર તમે લખ્યું છે, શું કહેશો?
ગઈકાલે સોશિયલ મીડિયાના માધ્યમથી એક પત્ર વાયરલ કર્યો છે. એ પત્ર વાયરલ એટલા માટે કર્યો છે, મારી અને મારા કાર્યકર્તાનું દુઃખ વ્યક્ત કરવા માટે પત્ર લખ્યો છે. જૂના કાર્યકર્તાનું દુઃખ અને નવા કાર્યકર્તાઓ, આ બંનેનો ભેદભાવ અલગ અલગ હોય છે. નવા કાર્યકર્તાઓ એવા કે કોંગ્રેસમાંથી આવેલા કાર્યકર્તાઓ અને જૂના પેઢ કાર્યકર્તાઓ એ જૂના ઘણા સમયથી કામ કરતા કાર્યકર્તાઓ, એમનું દુઃખ ઉજાગર કરવા માટે કોઈ સાંભળતું ના હોય, કોઈ એમનો અવાજ ના સાંભળતું, કોઈ કામ ના કરતું, કોઈ પાર્ટીમાં કોઈ જગ્યાએ બોલાવતા ના હોય, એવા કાર્યકર્તાઓ મારી પાસે ઘણા સમયથી છે, ઘણા સમયથી આ કામો કરતા રહ્યા છે. એ ઉજાગર કરવા માટેનો મેં આ સોશિયલ મીડિયા પર પત્ર વાયરલ કરેલો.
આગળના પગલાં શું રહેશે રાજકારણ?
હમ આગળના પગલાં, આગળના રાજકારણમાં અમે હું તો ભાજપમાં તો રહેવાનો જ છું. ભાજપ કદાપી હું છોડવાનો નહીં અને ભાજપનું અહિત તો કદાપી અમે કરવાના નહીં. પાર્ટી વિરુદ્ધ પણ અમે કામ કરવાના નહીં. પાર્ટી જે કામ સોંપશે એ પાર્ટીના હિતમાં જ કામ કરવાના. ભલે ગેલાજીને હાલમાં અમોને ચૂંટણીમાં ટિકિટ આપી, એ કોંગ્રેસમાંથી જ આવેલા છે, પરંતુ ભાજપે ટિકિટ આપી છે ને, એટલે એમને જીતાડવા માટે હર હંમેશા એમની સાથે રહીશું. ચોવીસ કલાક ભાજપને જીતાડવા માટે મહેનત અમે કરીશું. એ વખતે કોંગ્રેસ ભાજપમાંથી આ ભાજપમાં કોંગ્રેસમાંથી ગયા છે એ અમે નહીં વચ્ચે લાવીએ. અમે એમને ચોક્કસ અમે જીતાડવા માટે મહેનત કરવાના અને ભાજપમાં જ ચોવીસ કલાક કામ કરતો રહીશ.